રાણાવાવના મોકર ગામે રોકડા રૂપિયા તથા સોનાના દાગીના તથા મોટરસાયકલની ચોરીના ગુન્હામાં છેલ્લા ચોવીસ વર્ષથી ગેઝેટ પ્રસિદ્ધ નાસ્તા ફરતા આરોપીને પોરબંદર એલસીબીએ તેના વતન હરિયાણા ખાતેથી ઝડપી લીધો છે. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે રાણાવાવના મોકર ગામે થયેલ ચોરી અંગે રાણાવાવ પોલીસ મથકમાં બે હજાર એકમાં ચોરીનો ગુન્હો નોંધાયો હતો, જે ગુન્હામાં રોકડ, સોનાના દાગીના તથા મોટરસાયકલ મળી કુલ રૂપિયા એક લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલની ચોરી થઈ હતી. આ ગુન્હાના ગેઝેટ પ્રસિદ્ધ નાસ્તા ફરતા આરોપી ઇસ્લામ ઉર્ફે ઇસ્માઇલ અબ્દુલ મજીદ મેવ, કે જે હરિયાણાના નૂહ જિલ્લાના બૈલ ગામે રહે છે, જે શખ્સ હાલ પોતાના ગામ બૈલ ખાતે છે. આથી એલસીબી સ્ટાફ તુરંત તેના ગામ ખાતે દોડી ગયો હતો, જ્યાં ઇસ્લામ ઉર્ફે ઇસ્માઇલ મળી આવતા તેની ધરપકડ કરી વધુ પૂછપરછ અર્થે પોરબંદર ખાતે લઈ આવી આગળની કાર્યવાહી કરવા માટે રાણાવાવ પોલીસને સોંપી આપવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.